કાર્યક્રમની શરૂઆત બે મિનિટ પરમાત્માની યાદથી કરીશું. શાંતિનું એક ગીત વાગશે.
દીવમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન. બ્રહ્મકુમારી ગુજરાત વર્ષ બે હજાર પચીસને આધ્યાત્મિક સેવાના ડાયમંડ જુબલી વર્ષ તરીકે ઉજવે છે, જેમાં બિલિયન મિનિટ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટમાં સો કરોડ શાંતિદાનની મિનિટ એકત્રિત કરવાનું લક્ષ્યાંક છે. દીવ પણ આ આધ્યાત્મિક સેવામાં ભાગીદાર બનવા માટે બ્રહ્મકુમારી સેવા કેન્દ્ર દીવમાં બ્રહ્મકુમારી ગીતાબેનના નેતૃત્વમાં ભાઈબીજના દિવસે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વમાં એકતા અને વિશ્વાસનો પ્રકાશ ફેલાવવા બ્રહ્મકુમારી ગુજરાત ઝોન દ્વારા હીરક જયંતિ નિમિત્તે આયોજિત બિલિયન મિનિટ ઓફ પીસ અપીલના પ્રોજેક્ટની સેવાનો સમય યુએન દિવસ ચોવીસ ઓક્ટોબરથી વર્લ્ડ મેડિટેશન ડે એકવીસ ડિસેમ્બર એમ બે મહિના સુધીનો રહેશે, જેમાં સમાજની દરેક વ્યક્તિને પોતાના દૈનિક જીવનમાં દરરોજ ઓછામાં ઓછી પાંચ મિનિટ એક સ્થાન ઉપર બેસીને વૈશ્વિક શાંતિ અને પ્રાર્થના કરવાની છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દુનિયા આજે યુદ્ધની કગાર ઉપર છે, જેમાં દરેક પરિવાર, સમાજ અને રાષ્ટ્રમાંથી અશાંતિ દૂર કરવા અને પ્રાર્થનાનો આધાર લઈ શાંતિ ફેલાવવાનો છે.
બહેનોને નિવેદન કરીશ, ઉપસ્થિત મહેમાનોનું બુકે નહીં પણ બુકથી સ્વાગત કરશે. એકવીસ ડિસેમ્બર સુધી. પછી તમે એને ચાલુ રાખો તો વાંધો નહીં, જીવન માટે બહુ જરૂરી છે. તમે ફોર્મ ભરશો, એમાં તમારો મોબાઈલ નંબર હશે. જેવો મોબાઈલ નંબર અમે અહીંયાથી સબમિટ કરીશું, તમારી પાસે એક મેસેજ આવશે કે તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. એની સાથે વોટ્સએપ ચેનલની લિંક આવશે કે જો તમારે આ વોટ્સએપમાં જોડાવવું હોય બે મહિના માટે તો તમે જોડાઓ. તો જો તમે એમાં એ લિંકમાં જોઈન કરશો તો નવી નવી કોમેન્ટ્રીઝ, કઈ રીતે તમે શાંતિનું દાન આપો વિશ્વ માટે અને કઈ રીતે શાંતિના વિચાર કરો, એના માટે તમને કોમેન્ટ્રી અને શાંતિના ગીત એ પોર્ટલ ઉપરથી એ વોટ્સએપ ચેનલમાં તમને મળી જશે. દિવાળીના દિવસો છે એટલે દીપ જલાવવું એ ખૂબ મહત્વનું છે અને આ તો આપણે દીપથી દીપ જગાવવાનું છે, અનેક આત્માઓ સુધી આ સંદેશ પહોંચાડવાનો છે કે શાંતિનું દાન તમે પાંચ મિનિટ, દસ મિનિટ વિશ્વ માટે આપો.
આપણે બધા તો વિદેશ સુધી પહોંચી શકીએ એમ છીએ, તો વિદેશમાં રહેતા તમારા સગા સંબંધીઓને, મિત્રોને પણ તમે કહી શકો છો કે તમે તમારી અમુક મિનિટ ફાળવો અને વિશ્વ શાંતિ માટે દાન કરો અને સ્વયંના જીવનમાં શાંતિનો અનુભવ કરીને વિશ્વમાં શાંતિના વાઇબ્રેશન ફેલાવો. એ વાઇબ્રેશન ફેલાવવાના પ્રતીક રૂપે આપણે દીપ પ્રાગટ્ય કરીશું.
प्यार का हम ऐसा सिलसिला चलाए।
ઓમ શાંતિ. શાંતિનો દીપક એટલે દુઆનો દીપક. જેટલું આપણે અનેક આત્માઓ પ્રતિ શાંતિના વાઇબ્રેશન ફેલાવીએ છીએ એટલી આપણને ખબર નથી પડતી, પણ સૂક્ષ્મમાં દુઆઓનો અનુભવ થાય છે. તો દિયા દુઆ કા હમ જલાએ. આપણે અહીંયા પ્રેક્ટિકલમાં દીપ પ્રગટાવ્યું. આજથી જ તમે બધા જેટલા જેને ફોર્મ જોઈએ તમે લઈ જઈ શકો છો અને ફોર્મ આવતીકાલે અહીંયા જમા કરાવી દો. આવતીકાલે સાંજે અમદાવાદમાં પ્રોગ્રામ છે, એમાં મિનિટની જે ગણતરી થશે કે દીવમાંથી કેટલા શાંતિની મિનિટ આવી છે, તો એનો રેકોર્ડ આપણે આપી શકીશું. તો બધાને નિવેદન છે, અહીંયા તમને ફોર્મ આપવામાં આવશે, એ ફોર્મ તમે ભરી દેજો અને તમારા પરિવારમાં માની લો કે ચાર પાંચ જણા છે તો પરિવારનું એક સાથે ફોર્મ પણ ભરી શકો છો કે અમે પાંચ જણા પાંચ મિનિટ કે દસ મિનિટ વિશેષ પ્રાર્થના કરશું, વિશ્વ માટે શાંતિનું દાન આપશું. તો પાંચ વ્યક્તિ પચાસ સાઠ ઓગણસાઠ દિવસની અંદર જેટલા પણ દિવસ અને આટલા મિનિટ અમે યોગનું દાન કરશું. બાકીની ગણતરી બધી ઓટોમેટિક થઈ જશે.